તો
દરવાજા જ ઊભા રહી આપણે.
એવું ના ના, અહીંયા
ચાલશે.
તો આજે છે, કયો વાર છે આજે?
આજે બુધવાર.
બુધવાર છે અને બપોરના વાગ્યા છે 2. આજે એક હું કંઈક અલગ જગ્યાએ બેઠો છું, એ છે ટ્રેનની અંદરમાં, અને એ રાજભાઈ જોડે અને કુમાર જોડે. મેન વસ્તુ એક, બધાને આજ ગ્રીન ગ્રીન પહેર્યું છે આપણે, તો કોઇન્સિડન્સ થઈ ગયો.
કોઇન્સિડન્સ થઈ ગયો.
એકચ્યુઅલી આપણે જાય છે ભરૂચ. હવે શું કરવા જાય એ હવે તમે જોજો આગળ કે શું કરવા જાય અને શું શું કરશું એ, બરાબર? એકચ્યુઅલી હું આજે કંપનીથી તો હાફ લીવ ઉપર આવી ગયો હતો અને ડાયરેક્ટ અહીંયા આવી ગયો.
હું હાફ લીવ ઉપર આવ્યો છું.
કુમારે હાફ લીવ ઉપર જ આવ્યા હતા, બરાબર? બધા બધા હાફ લીવ ઉપર આજે નીકળ્યા છે, બરાબર? અને એ ટ્રેનમાં
કુમારે પાછી સેલ્ફ લીવ મૂકી છે.
હા, એને તો ભાઈ ઘરનું છે ભાઈ, ક્યાં વાંધો છે,
હા, એને સેલ્ફ લીવ મૂકી છે.
બરાબર? અને પાછા આપણે રાતે અમદાવાદ આવી જશું. તો અમે લોકો અહીંયા શું કહેવાય, ગેટ ઉપર ઊભા છે, મહી નદી આવે છે ને જોવા માટે. હમણાં દેખાશે, હવે આવી જોઈએ. હવે અહીંયા ઊભાની મજા કંઈક અલગ જ છે અંદર બેસવા કરતા.
યુટ્યુબમાં રિજેક્ટ થશે.
બસ રાજ ઉતરી જામાં ભાઈ, હજી આપણે ભરૂચ પહોંચવાનું છે.
ના ના, આવું છું, આવું છું.
આવે છે રાજ, ટ્રેનમાંથી ઉતરી ગયો છે.
હા, તો ટ્રેન ઊભી રાખી થોડીક વાર.
ટ્રેન થોડીક વાર હું કાકા અડધી કલાક થવા આવશે ઊભી છે નહીં, ખબર નહીં. હવે અહીંયા લોકો ઊભી કરી દીધી છે, શું કરવા ઈચ્છે છે આ લોકો?
જોજે પાછળ.
ફાઇનલી અમે લોકો ભરૂચ પહોંચી ગયા છે. હવે જોઈએ છે કે જવાનું જે જગ્યાએ છે તો એ કેવી રીતના જાશું.
કોઈ ખેંચી ન જાય ફોન, એ રીતે કરજે.
કેટલું રાખશે કાકા? હે ના ના.
ફોન કોઈ ખેંચી ન જાય એ રીતે.
તો અમને લોકોને રિક્ષા મળી ગઈ છે રેપિડોમાંથી.
યસ.
બહુ જા મહેનતે બિચારા ભાઈ બહુ ફરી ફરીને આવ્યા છે. એક તો અમે ઊભા હતા બ્રિજની નીચે અને એ હતા બ્રિજની ઉપર, એટલે આખો ફરીને લઈ આવ્યા છે.
સસ્પેન્સ તો ખાલી આટલું જ હતું.
શું સસ્પેન્સ આટલો છે?
સસ્પેન્સ તો ખાલી આટલું જ હતું કે અમે રિક્ષામાં ભરૂચ ફરીએ છીએ, બસ.
હા, અમે રિક્ષામાં ભરૂચ ખાલી ફરવા માટે આવ્યા છીએ, એવું નથી. પણ હવે જે જગ્યાએ જાય એ જગ્યાએ બતાવશું કે શું હતું સસ્પેન્સ એકચ્યુઅલી. મહિન્દ્રાના શોરૂમમાં
ના, એવું ના.
ગાડી લેવા માટે.
શું કરો યાર આજે?
હા, સસ્પેન્સ છે હજી એટલી વારમાં હજી નહીં ખુલે, હજી તમારે થોડીક રાહ જોવી પડશે.
શું સસ્પેન્સ છે હજી? તો એવું છે?
હા, બસ હવે બહુ આગળ ના જતા, બાકી ખુલી જશે.
એવું છે?
હા, બસ બસ, આટલે ઊભા રહી જાઓ.
સારું હાલો ભાઈ, અહીંયા ઊભા રહી જઈએ આપણે.
હા
રિવીલ રાજ.
હા, રિવીલ કરી નાખીએ, પણ શું કર્યું એ હજી નહીં કરીએ. ખાલી આપણે આ વસ્તુ કઈ દીધી કરી નાખીએ, મોડલ બોડલ રિવીલ નહીં કરીએ.
તો આપણે આવ્યા છીએ રાજ માટે ગાડી લેવા માટે અહીંયા ભરૂચ સ્પેશિયલ.
બસ કુમાર, આટલું જ સસ્પેન્સ રહ્યું તમારાથી.
તો બીજું કેટલું સસ્પેન્સ રાખવું હતું? હવે કઈ ગાડી જઈએ હવે જોઈએ, બરાબર?
હજી થોડુંક
બહુ સારી એવી ગાડી છે આમ, મતલબ બહુ એટલે બહુ સારી એવી છે આમ.
એ હજી અમને નહીં ખબર પડે.
એટલે જોઈએ હવે રાજ હમણાં કહેશે, બરાબર બધાને, હું નહીં કહું કોઈને
આમાં જો તમને કોઈને દેખાતી હોય તો જોઈ લેજો.
કે એમાં ના ખબર પડે ભાઈ કોઈને,
આ કોઈને દેખાતી હોય તો જોઈ લેજો.
યુટીઆઈબી 4 વાર 0 4
પણ એટલું કહી શકીએ, હિન્ટ આપી શકીએ એમ કે બહુ એટલે બહુ સારી એવી છે એમ.
એ જ
આમ કઈ સાહેબોની ગાડી એમ.
તમે ડીલર જેવું કર્યું, સાહેબોની મોટા સાહેબની ગાડી આવી ગઈ છે.
ચલો તો સાહેબ મોટા સાહેબની ગાડી આવી. ચલો તો હમણાં બતાવીએ બરાબર બધાને. ઓલરેડી રાત થઈ ગઈ છે ઓલમોસ્ટ, મતલબ 6:45 જેવું થઈ ગયું છે.
થઈ ગયું તમારે?
શું આજે કઈ ગાડી લીધી છે?
હે, બસ આજ લીધી છે.
કઈ લીધી આ? એટલે આ તો
હા, એટલે આ ના, ઈ નહીં, એની પાછળ થોડાક જાઓ. ના ના, તમે યાર ઊંધી દિશામાં જાવ છો, થોડાક આમ જવા દો.
એની પાછળ તો
જો હવે, અરે યાર તમારો કેમેરો ના આમ નહીં, ના પેટ્રોલ પંપમાં તો આપણે હવે જાશું પુરાવા.
હવે શું છે, ખટારો છે? અચ્છા, આ બાજુ નહીં હજી પેટ્રોલ પંપમાં? અચ્છા હવે જવું પડશે, એ તો જવું જ પડશે.
હા જો હવે આ લીધી છે આપણે.
વાહ, MG Hector, congratulations Raj,
Thank you, thank you. આપણે જરાક ફોટોશૂટ કરી લઈએ.
congratulations Kumar.
લે, કોંગ્રેચ્યુલેશન ટુ
લે,
અલા આપણે હલાવવાની તો આપણે જ છે ને એટલે.
you also. હલાવવાની આપણે જ છે,
Congratulations Kumar.
Thank you, thank you.
હલાવવાની આવડે જ છે.
તો રાજે મસ્ત એવી ગાડી લીધી છે, એમજી હેક્ટર, મસ્ત.
પડા પડા તું પડા, તું પડા.
ના ના, તું એકલો તો પાડે.
એક રાજના તો ફોટો પાડે,
મસ્ત ટકાટક.
પાયેલો ફોટો પાડે છે.
અચ્છા એ ભાઈ પાછળથી ફોટો પાડે છે. ઓકે ચલો ભાઈ, મારા જેવો આવો મોબાઈલ જોઈએ તો હાલી આ રાખો, એમાં કઈ લાંબો ફેર નથી કે અહીંયા આવે તમારા મોબાઈલ મારા મોબાઈલમાં
તારા જેવું ગરીબ તો અમારી થવું છે.
હા જો હવે જે ગોલ હતો ને પૂરો થયો કે આપણાથી ઊંચી ગાડી હોવી જોઈએ.
આવે. હા એ તો મેં કીધું, ઓલું તો હાવ નીચું નીચું લાગતું હતું એમ.
ચાર છે ને
હા
એમ નહીં, ઓરિજિનલ જોઉં છું. ઓલી એસ ક્લાસ આવે.
ભાઈ, આજે થોડોક વિડીયો ક્વોલિટી બહુ બેકાર આવશે, કેમ કે અમારે એકેય પાસે આઈફોન છે નહીં, બરાબર?
અમારી પાસે અમારા શસ્ત્ર નથી, અમારી પાસે શસ્ત્ર નથી.
આપણા બધા ઘરે છે આજે.
શસ્ત્રો નથી અમારા, આઈફોન વાળા બધા માણસો ઘરે છે.
પેલી વાર બેચલર બહાર નીકળ્યા છીએ.
બેચલર લાઈફ જીવવા માટે બહાર નીકળ્યા છે. તો હાલો હવે શ્રીફળ વિફળ વધારવાનું છે ને રાજ?
હજી આપણી પાસે ટાઈમ છે થોડો,
જો મુહૂર્ત નથી સારું.
અચ્છા એવું છે,
આપણે થોડુંક ડિસ્કશન, હજી 30 મિનિટ ખમવાનું છે.
કેટલી ખમવાનું છે હજી? 30 મિનિટ કમાવાનું છે.
હજી હાલો ભાઈ 30 મિનિટ પછી આપણે પાડશું, બરાબર છે? તો ત્યાં સુધી આખી ગાડી બતાવી દો.
તો એ કરાય ને.
હા હા તો લેતા જાઓ, ક્યાં છે?
મસ્ત એક નંબર ગાડી છે. હવે આમાં પૂરી ફેમિલી આવી જશે રાજની. રાજની તો નહીં, એટલે બધા આવી જશે એમ, સમાઈ જશે એમ. એવડી મોટી ગાડી લીધી છે રાજે એમ. સોરી, હવે ચાલુ છે. આપણે હવે મુહૂર્તનો ટાઈમ થઈ ગયો છે.
ટાઈમ થઈ ગયો છે.
મસ્ત સારા મુહૂર્તમાં આપણે અડધી પોણી કલાક રાહ જોઈ સ્પેશિયલ મુહૂર્ત માટે એમ.
હાલ હાલ, હાથ ધોઈ કોમલ ધોઈ લો. નહીં જોતા.
તો હવે આપણે હનુમાન દાદાને બેસાડશું અંદર અને એના પછી આપણે હવે અહીંથી નીકળશું.
જય
કષ્ટભંજન દેવ કી જય, જય હનુમાન દાદા, જય શ્રી રામ.
જય હનુમાન દાદા. બરાબર છે સેન્ટર.
હવે એ કુમારને કે હું તો વિડીયો લો છે એટલે બહુ આઈડિયા નહીં આવતો.
અહીંથી તો આઈડિયા ના આવે.
પહેલી વખત પેટ્રોલ પુરાવામાં આવી રહ્યું છે, પછી પેટ્રોલ જ પુરાવજે રાજ. સોરી, પણ આપણે હવે સીએનજી જ પુરાવાનું છે, પેટ્રોલ નથી પુરાવાનું, બરાબર?
એવરેજ કોઈને કહેતા નહીં ભૂલથી, બાકી બધા પેટ્રોલની એવરેજ નહીં કહેવાનું.
પેટ્રોલમાં એવરેજ નહીં કહેવાની, કહેવા જેવી નથી પેટ્રોલમાં એવરેજ આની.
નબળા દિલવાળાને ભાઈ થોડુંક
હાર્ટ એટેક આવી જશે. ચલો, કાંઈ વાંધો નહીં. તો હવે આપણે અહીંથી નીકળીએ છીએ બધા, બરાબર? ચલો ચલો, તો અમે થઈ ગયા છે રેડી જવા માટે.
અડધી ટાંકી તો ના થાય કે ભાઈ,
કેટલી ટાંકી થઈ ભાઈ? 25% થઈ.
25% જેવી તો થઈ હશે. હવે એમાં તો આપણે ડિજિટલ મીટર છે એટલે ખબર નહીં પડે.
અમે લોકો આવી ગયા છીએ બરોડાની અંદરમાં અને જમવાનું બાકી છે. અને રાતના કેટલા વાગી ગયા? 10 વાગ્યા, 10 વાગી ગયા છે.
10 વાગી ગયા છે.
બહુ ભૂખ લાગી છે.
વેફર ખાઈને ટેકો કર્યો છે.
વેફર ખાઈને ટેકો કર્યો છે અને કુમારે તો બિચારાને ફરાળ છે, એણે ફરાળમાં ટેકો કર્યો છે.
ના ના, ગાય બિચારા નહીં તમ તારે. વેફર ને ફરાળી બે.
તો આપણે જઈએ છીએ દાલ મખની ખાવા સંગમની. હવે જોઈએ અહીંયા કેટલી ટ્રાફિક છે, શું છે. અને મને એવું લાગે છે કે એકાદ વાગે અમદાવાદ પહોંચશું આપણે. અને સારું દિવાળીનું શણગારેલું છે અહીંયા બરોડામાં પણ. એકચ્યુઅલી જવું હતું દાલ મખની ખાવા, પણ બહુ લેટ થઈ ગયું છે, 10:15 થઈ ગયા છે અને એક જગ્યાએ સીએનજી પુરાવાનું હતું. તો પછી અમે અહીંયા લાઇનમાં ઊભા છીએ. તો પછી અહીંયા સામે અમે આકાશ કુમારને રિયા છે, તો એને હાંડવો ખાવાનો હતો ફરાળી, એટલે પછી મેં કીધું હાલો બધા હાંડવો ખાઈ નાખીએ. એટલા માટે હવે હાંડવો બધા ખાઈ નાખીએ અને પછી અહીંથી ડાયરેક્ટ નીકળી જઈએ અમદાવાદ માટે. અમે લોકો હાંડવો ખાવા માટે આવ્યા હતા, પછી પાણીપુરી ખાઈ નાખીએ એકાદ એમ. રાજને રગડાપુરી ખાઈ તો એમાં ખાઈ છે.
સર્કલ પાસે મન શાંતિમાં હાંડવો ખાવા માટે આવ્યા છીએ. હાંડવો બને છે ત્યાં સુધીમાં આપણે પાણીપુરી ખાઈ લીધી છે. આ બે જણા બેસી ગયા છે. ખાઈ લીધી?
મારે તો પાણીપુરીનો ટેસ્ટ ના મજા આવી.
એમ એને કરતાં મેં ખાધી સારી હતી.
કેટલા પાણી હોય?
તો હાંડવો તો પતી ગયો. કુમારનો થોડો મોડો આવ્યો હતો ફરાળીવાળો, એટલે હવે એ ખાઈ જાય. હા, જો જોઈએ તો બીજો મગાવી લઈએ નહીં. તો અમે લોકો પહોંચી ગયા છે અમદાવાદની અંદરમાં, સીટીએમથી નીકળી ગયા છે અને જઈએ છીએ ડાયરેક્ટ રેલવે સ્ટેશને, જ્યાં મારી અને રાજની બેયની બાઇક પડી છે. તો બાઇક લઈને પછી જશું ઘરે. અને અત્યારે વાગી ગયા છે કેટલા, 1 વાગી ગયો છે આ રાતના, એટલે 2, 2:15 વાગે હું ઘરે પહોંચી જઈશ, બરાબર? અને પછી સૂઈ જાય.
બાકી એવરેજ કોઈ જોતા નહીં.